કુંજભાઈ, તમે રાજ્યના પરિવહન મંત્રીને હમણાં જ હાલમાં એક પત્ર લખ્યો છે, શું છે સમગ્ર વિગત?
વિગતોમાં સોમનાથથી ભાવનગર નેશનલ હાઈવે જે છે એ હાઈવે ઉપર ભારત સરકારના પરિવહન મંત્રાલયની ગાઈડલાઈન અને માર્ગદર્શિક માર્ગદર્શિકા એટલે કે નિયમો મુજબ સાઠ કિલોમીટરના અંતરે ટોલ નાકા બનાવવા, આવી વાત દેશની પાર્લામેન્ટમાં ભારત સરકારના પરિવહન મંત્રાલયના મંત્રી શ્રી નીતિન ગડકરીજીએ ગત લોકસભાની અંદર જાહેરાત કરેલી કે હાઈવે ઉપર સાઠ કિલોમીટરના અંતરે જ ટોલ નાકા બનાવવામાં આવે છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાની અંદર માત્ર સાઠ કિલોમીટરની અંદર ત્રણ ટોલ નાકાઓ છે જે બનાવવામાં આવ્યા છે. એમાં એક તો સોમનાથથી જેતપુર રોડ ઉપર જે છે એ બારથી તેર કિલોમીટરના અંતરે ડારી ટોલ નાકું બનાવવામાં આવ્યું છે. સોમનાથથી ભાવનગર જતા હાઈવે ઉપર સુંદરપરા, જે સોમનાથથી બાર તેરથી ચૌદ પંદર કિલોમીટરના અંતરે આવેલું છે સુંદરપરા, અને ત્યારબાદ કોડીનાર તાલુકાના વેળવા ગામે ટોલ નાકું બનાવવામાં આવ્યું છે, જે સોમનાથથી લગભગ પિસ્તાલીસથી પિસ્તાલીસથી કિલોમીટર જેવું અંતર થાય છે, પિસ્તાલીસ અથવા પચાસ કિલોમીટરની આજુબાજુ અંતર થાય છે. તો સાઠ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા બનાવવામાં આવ્યા છે. મંત્રીશ્રી એક બાજુ પાર્લામેન્ટમાં એમ કહે છે કે સાઠ કિલોમીટરના અંતરે બનાવવા, તો ગીર સોમનાથ જિલ્લામાં તો ત્રણ ટોલ નાકા બનાવવામાં આવ્યા છે. તો ભારત સરકારની ગાઈડલાઇન નિયમોનો ઉલાળ્યો કરીને નિયમોની વિરુદ્ધમાં જઈ અને કોણે આ ટોલ નાકા બનાવવામાં આવ્યા છે? આની સ્પષ્ટતાઓ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ કરવી જોઈએ, જે કોઈ પ્રોજેક્ટ ડાયરેક્ટર હોય તેમણે. મેં રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખીને રજૂઆત કરી છે અને ભારત સરકારના મંત્રી શ્રી નીતિન ગડકરીશ્રીને પણ પત્ર લખીને જાણ કરી છે કે ભાઈ, આ કયા પ્રકારની નીતિઓ? જો નીતિ તો બધી સમગ્ર દેશમાં જો મંત્રીશ્રીના કહેવા પ્રમાણે હોય તો એક જ સરખી હોવી જોઈએ. તો બીજી બીજા રોડ ઉપર તમે સાઠ કિલોમીટરના અંતરે હોય તો અહીંયા સાઠ કિલોમીટરમાં ત્રણ ત્રણ ટોલ નાકા, તો કોણ જવાબદાર છે? તો આ નિયમોનો ભંગ કરીને નિયમોની વિરુદ્ધમાં જઈને આ ટોલ નાકું કોણે બનાવરાયું, કોના સૂચનાથી, અથવા જે નિયમો જે છે એ નિયમોનું પાલન જે તે અધિકારીઓ દ્વારા કયા કારણોસર નથી કરવામાં આવ્યું? જ્યારે પ્લાન નકશાઓ બનાવવામાં આવ્યા ત્યારે ખરેખર આમાં ટોલ નાકા એ વખતે મૂકવામાં આવેલા હતા કે નહોતા? જો નિયમો હતા તો પછી પ્લાન નકશા અંદાજો જે બનાવ્યા છે એમાં સાઠ કિલોમીટરને અંતરે ત્રણ ટોલ નાકા બનાવવામાં આવશે એવું જો પ્લાન નકશામાં જો બતાવ્યું હોય તો એ ટેકનિકલ ભૂલો હતી અથવા ઈરાદાપૂર્વકની હતી? કોણ જવાબદાર છે?
એક તો નેશનલ હાઈવે સોમનાથ સોમનાથથી ભાવનગર સુધીનો નેશનલ હાઈવે જે બનાવવામાં આવ્યો છે એ મોટાભાગે ફાટી ગયો છે, ખાડા પડ્યા છે. જેટલા ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે એ ઓવરબ્રિજ પણ અત્યારે તૂટ્યા છે, એ ઓવરબ્રિજ બેસી ગયા છે, એ ફાટી ગયા છે. એક બાજુ સારા રોડ આપવા માટેની સરકારે જાહેરાત કરી, ટેક્સ ઉઘરાવવાનો, લોકો પાસેથી ટેક્સ ઉઘરાવવાનો, ટેક્સ ઉઘરાવ્યા પછી સારી સુવિધાઓ નહીં આપવાના, સારા રોડ નહીં આપવાના, પ્રજાએ તો પરેશાન જ થવાનું. તો એનું જવાબદાર કોણ? અકસ્માતો વારંવાર રોડ ઉપર થાય છે, માનવ જિંદગીઓ હોમાય છે, મૃત્યુ પામે છે, એનું જવાબદાર કોણ? તો આ તમામ બાબતને લક્ષ્યમાં રાખીને મારી મેં જે પત્રમાં રજૂઆત કરી છે એમાં બહુ સ્પષ્ટપણે લખ્યું જણાવ્યું છે કે આ જે તે અધિકારીઓએ આ ટોલ નાકું બનાવીને એજન્સી સાથે અથવા કોન્ટ્રાક્ટર સાથે મિલીભગતથી પ્રજાને લૂંટવા માટેનું આ એક આખે આખું સંપૂર્ણપણે કારસ્તાન હોય એવું બહુ સ્પષ્ટ માનવાને કારણ રહે છે. એટલા માટે કે રાજકોટથી ચોટીલા હાઈવે ઉપર પણ એક ટોલ નાકું બનાવવામાં આવેલું, દોઢ વર્ષથી દોઢ વર્ષ સુધી લોકોને લૂંટવામાં આવ્યા, કરોડો રૂપિયાનું ઉઘરાણું કર્યું અને એ ટોલ નાકું છેવટે માની લો કે રજૂઆત કરવામાં આવી, ત્યાંના લોકોએ રજૂઆત કરી, સરકારને રજૂઆત કરી, સરકારે સાંભળ્યું ના સાંભળ્યું તો ત્યાંના લોકોએ કોર્ટમાં જવા માટેની ચીમકી આપી અને ત્યાર પછી એ ટોલ નાકું ભારત સરકાર દ્વારા એટલે પરિવહન મંત્રાલય વિભાગ દ્વારા સવા વર્ષે એ બંધ કરવામાં આવ્યું. હવે એક સવા વર્ષ સુધી લોકોને લૂંટવામાં આવ્યા. એ જ રીતે જો આ ટોલ નાકું, જો આ ત્રણ ત્રણ ટોલ નાકા છે, હવે સાઠ કિલોમીટરની અંદર જો એ ચાલુ જ રહે તો એ તો પ્રજાને લૂંટવા માટેનું સીધું સીધું એક આખી ઓફિશિયલી કાયદેસરનું સાધન સરકારે આપી દીધું છે. તો આમાં તો સરકારની પણ મિલીભગત છે અથવા સરકારની સાથે જોડાયેલા લોકો જે છે એમની મિલીભગત છે. પ્લાન નકશા અંદાજો બનાવ્યા છે તો એમાં કોણે જવાબદાર છે? એમાં એમાં મૂકવામાં ટોલ નાકું મૂકવામાં આવેલું હતું કે નહોતું? જો મૂકવામાં આવેલું નહોતું તો બતા બનાવડાવવામાં આવ્યું છે તો કોણ જવાબદાર છે? એટલે આ સમગ્ર હકીકતની સંપૂર્ણપણે તપાસ કરાવડાવીને જે કોઈ જવાબદાર હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી આપણે માંગણી કરી છે. અને જે રસ્તાઓ માની લો કે સંપૂર્ણપણે હલકી ગુણવત્તાના થયા છે એની પણ તાત્કાલિક અસરથી ટેકનિકલ અધિકારીશ્રીઓ દ્વારા તપાસ કરાવવી જોઈએ અને તપાસ કરાવડાવીને એમાં પણ જે કોઈ જવાબદારો હોય એ જવાબદારોની સામે પગલાઓ લેવા જઈએ. એક તો ગોકુળ ગતિની ગોકુળ ગતિની ગોકુળ ગતિ એ કામ ચાલે છે, આખા રસ્તાઓ હજી પૂરા નથી થયા. હજી મોરડિયાનો પણ એક પ્રશ્ન જે છે એ પણ આખે આખો લટકતો પ્રશ્ન છે. મોરડિયા ગામની બાજુની અંદર ત્યાંના ગામ લોકોની માંગણી છે ઉત્તર આપણે પૂર્વ પશ્ચિમમાં જવા માટે ની માંગણી માટે શું કહેવાય એક માઇનોર નાળું માગવાની વાત કરી છે. આવા અસંખ્ય પ્રશ્નો હજી છે. અને બાકીના ઉનાને લાગે વળગે છે ત્યાં સુધી ગાંગડા ગામ એટલે ગાંગડાથી સનખડા જવા માટેનું માની લો કે જે છે તો ત્યાં કોઈ સર્વિસ રોડ હજી અપાવવામાં નથી આવ્યો. ત્યાંથી લઈ અને ગરાળ જવા માટે મોઠા જવા.